કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે HK FARMINGમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું મગફળીના બજાર ભાવ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના મગફળીના બજાર ભાવ. રાજકોટ નવસો ને દસ રૂપિયાથી એક હજાર બસો ને પાસઠ રૂપિયા. હળવદ એક હજાર ને દસ રૂપિયાથી એક હજાર એકસો ને એકસઠ રૂપિયા. રાપર આઠસો રૂપિયાથી એક હજાર બસો ને ત્રીસ રૂપિયા. વડગામ નવસો ને પંચાવન રૂપિયાથી એક હજાર એકસો ને બાવન રૂપિયા. ખાંભા એક હજાર અગિયાર રૂપિયાથી એક હજાર બસો ને પચાસ રૂપિયા. મોડાસા નવસો ને એકવીસ રૂપિયાથી એક હજાર બસો ને બે રૂપિયા. વિસાવદર એક હજાર ને સો રૂપિયાથી એક હજાર એકસો ને પચાસ રૂપિયા. સાવરકુંડલા નવસો ને સાઠ રૂપિયાથી એક હજાર બસો ને પિસ્તાલીસ રૂપિયા. ડીસા એક હજાર ને એક રૂપિયાથી એક હજાર બસો ને ચાલીસ રૂપિયા. દાહોદ એક હજાર એકસો ને એક રૂપિયાથી એક હજાર બસો ને બાવન રૂપિયા. પોરબંદર નવસો ને પાંચ રૂપિયાથી એક હજાર બસો ને પત્રીસ રૂપિયા. જુનાગઢ નવસો ને પચીસ રૂપિયાથી એક હજાર બસો ને પંચાવન રૂપિયા. જોઈએ આગળ. જેતપુર નવસો ને બે રૂપિયાથી એક હજાર બસો રૂપિયા. ભીલડી એક હજાર ને સો રૂપિયાથી એક હજાર બસો ને ત્રીસ રૂપિયા. કોડીનાર એક હજાર એકસો ને અગિયાર રૂપિયાથી એક હજાર બસો ને પાસઠ રૂપિયા. ધાનેરા એક હજાર ને એકતાલીસ રૂપિયાથી એક હજાર બસો ને પિસ્તાલીસ રૂપિયા. લાખણી એક હજાર ને વીસ રૂપિયાથી એક હજાર બસો રૂપિયા. જામજોધપુર નવસો ને પાંત્રીસ રૂપિયાથી એક હજાર બસો ને પચાસ રૂપિયા. નેનાવા નવસો ને પંચાવન રૂપિયાથી એક હજાર બસો ને પિચોતેર રૂપિયા. વિજાપુર એક હજાર ને ત્રીસ રૂપિયાથી એક હજાર બસો ને ચુમ્માલીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મગફળીના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં ન હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન.